પારડી હાઇવે સ્થિત વી ટ્રાન્સની બેદરકારીને લઈ રોડના સાઈડે ડ્રેનેજ ઉપર ઢાંકણાના અભાવે આખલો અંદર ફસાયો. પારડી હાઇવે સ્થિત રિલાયન્સ પેટ્રોલ પંપ પાસે આવેલ વી ટ્રાન્સના અંદર તરફ જતા રોડના સાઈડે ડ્રેનેજના લાઇનમાં આખલો ખાબકી જતા ગૌપ્રેમીઓએ બહાર કાઢી જીવનદાન આપ્યું હતું. વી ટ્રાન્સના અંદરથી રોજના મસમોટા ભારે વાહનોની અવરજવર રહે છે, જેના અંદર જતા રોડના સાઈડે ડ્રેનેજમાં એક નંદી મહારાજ પડી ગયા હતા. 2 દિવસ સુધી આખલો ડ્રેનેજમાં ફસાઈ રહેતા પારડી વોર્ડ નંબર 7ના સભ્ય નેહાબેન પટેલને જાણ કરતા તેઓ સોમુભાઈ પટેલ, પાલિકાના પંકજ ગરણિયા સહિત અન્ય ગૌપ્રેમીઓ સાથે સ્થળ ઉપર દોડી ગયા હતા. બાદમાં ક્રેનની મદદથી અંદર ફસાયેલા આખલોને બહાર કાઢવામાં આવ્યો હતો. વી ટ્રાન્સની બેદરકારીને લઈ આખલો અંદર ફસાઈ ગયો હતો. તેઓ દ્વારા ડ્રેનેજ ઉપર ઢાંકણા ન મૂકવામાં આવતા આજે આખલાનો જીવ જોખમમાં મુકાયો હતો. સદનસીબે સહી સલામત રીતે ગૌપ્રેમીઓએ નંદી મહારાજને બહાર કાઢી નવજીવન આપ્યું હતું. વી ટ્રાન્સના અંદરથી રોજના મસમોટા ભારે વાહનો પસાર થતા વારંવાર આવી ઘટના બનતી રહે છે, ત્યારે પોલીસ આવા મસમોટા વાહનો સર્વિસ રોડ ઉપર હંકારી જતા ટ્રાફિકની સમસ્યાને લઈ લાલ આંખ કરે તે જરૂરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.